મિત્રો, આપણે સૌએ ક્યારે ને ક્યારે આ અનુભવ કર્યો જ હશે કે આપણા કેટલાક સગા અને કેટલાક પાડોશીઓ બહારથી બહુ જ મીઠું બોલે છે, એવું બતાવે છે જાણે કે તેઓ આપણું સારા માટે જ વિચારે છે, પણ હકીકતમાં તેમના મનની અંદર આપણા માટે ઈર્ષ્યા હોય છે, ખોટ હોય છે, ઝેર ભરેલું વિચારો હોય છે. સામે મળ્યા ત્યારે હસીને હાથ મિલાવે, ખભા પર હાથ મૂકે, પણ તમે પાછળ ફેરવો, એ જ લોકો તમારી નિંદા કરવામાં એક ક્ષણ પણ વેડફતા નથી. તમારી સફળતા તેમને સળગાવે છે, તમારું આગળ વધવું તેમને ચુભે છે અને તેઓ હંમેશા આ તકમાં જ બેઠા હોય છે કે ક્યારે તમારી કોઈ નબળાઈ મળે અને ક્યારે તેનો ફાયદો ઉઠાવી શકાય. તમે પોતે અનુભવ્યું હશે, જ્યારે પણ તમે જીવનમાં કંઈક મોટું, કંઈક સારું, કંઈક અલગ કરવાનો પ્રયત્ન કરો, ત્યારે સૌથી પહેલાં તમને અટકાવવાનો, તમને નાનો બતાવવાનો પ્રયત્ન કોણ કરે છે? એ જ લોકો જે પોતાને તમારો સૌથી નજીકનો, તમારો શુભચિંતક, તમારો પોતાનો બતાવે છે. પાડોશીઓનું પણ એ જ સ્વરૂપ હોય છે. તેઓ બસ આ જ રાહ જોતા હોય છે કે ક્યારે તમારી કોઈ ભૂલ થાય અને ક્યારે એ ભૂલને આખા મહોલ્લામાં ફેલાવી તમારી ઇજ્જત મટાડી શકાય. અહીં ભૂલ તમારી નથી. આ બધું સાંભળીને કદાચ તમને લાગતું હશે, શું હું જ ખોટો છું? શું મારી અંદર જ કોઈ ખામી છે? ના મિત્રો, તમે ખોટા નથી. હકીકતમાં ખોટ છે આસપાસ ફરતા ઝેરી સંબંધોની, એવા સંબંધોની જે સાપની જેમ ચૂપચાપ છુપાઈને બેઠા હોય છે. પણ ગભરાવાની જરૂર નથી. આજે હું તમને આચાર્ય ચાણક્યની એવી વાતો જણાવીશ જે તમને આ ચાલાક સગા અને ઈર્ષ્યાળુ પાડોશીઓથી બચાવશે. આ રીતો માત્ર તમને તેમના ખરાબ પ્રભાવથી બચાવશે એટલું જ નહીં, પરંતુ તમને એટલા મજબૂત બનાવશે કે એક દિવસ એ જ લોકો તમારી સામે ઝૂકવા મજબૂર થઈ જશે. તો ચાલો, વધુ સમય બગાડ્યા વગર સીધી વાત પર આવીએ. અને હા, જો આ વાતો તમને સાચી લાગે, હૃદય સુધી પહોંચે, તો કોમેન્ટમાં તમારા શહેર, તમારા ગામનું નામ જરૂર લખજો. તેથી આચાર્ય ચાણક્યનું આશીર્વાદ અને આ જ્ઞાન તમારા સુધી પહોંચે. આ વિડિયોમાં અમે શીખીશું કોના પર ભરોસો કરવો અને કોણથી દૂર રહેવું. અમે સમજશું ચાણક્યની એ મહાન નીતિઓ જે આજે પણ એટલી જ સાચી છે જેટલી સદીઓ પહેલાં હતી. જો તમે પણ આ શીખવા માંગતા હો કે પોતાના વચ્ચે છુપાયેલા દુશ્મનોને કેવી રીતે ઓળખવા, તો આ વિડિયો તમારા માટે છે. તો ચાલો શરૂ કરીએ. chanakya કહે છે, સર્વે સ્વાર્થપરાયણાઃ. અર્થ એ કે દરેક મનુષ્ય સૌપ્રથમ પોતાના ફાયદા વિશે જ વિચારે છે. આ વાત સાંભળવામાં કડવી લાગે છે, પણ આ જ જીવનનો સૌથી મોટો સત્ય છે.
તમે કોઈને કેટલું પણ પ્રેમ કરો, કેટલું પણ બલિદાન આપો, પણ જ્યારે વાત તેમના પોતાના ફાયદાની આવે ત્યારે મોટાભાગના લોકો તમારા વિશે વિચારવાનું બંધ કરી દે છે. અહીં સુધી કે ક્યારેક માતાપિતા, ભાઈ બહેન અથવા જીવનસાથી પણ પોતાના સ્વાર્થ માટે સંબંધોની લાગણીઓને ભૂલી જાય છે. જરા વિચારો, જ્યારે લોહીના સંબંધો પણ સમય આવે ત્યારે બદલી શકે છે, તો પછી બાહ્ય દુનિયા અને બાકીના લોકોથી આપણે શું અપેક્ષા રાખી શકીએ? આચાર્ય chanakya આ સત્યને ખૂબ સારી રીતે જાણતા હતા. તેમનું માનવું હતું કે સમાજમાં દરેક સંબંધ એક પ્રકારના લેવડ-દેવડ પર ટકેલો હોય છે. જ્યાં સુધી તમે કોઈને કંઈક આપો છો, પ્રેમ, પૈસા, માન, સહાય, સુવિધા, ત્યાં સુધી સંબંધ ચાલે છે. જેમ જ તમે આપવાનું બંધ કરો, સામેનો માણસ એક ક્ષણમાં બદલાઈ જાય છે. એટલે chanakya વારંવાર ચેતવડે છે, ક્યાંય આ ભ્રમમાં ન પડશો કે લોકો તમારી સાથે છે કારણ કે તેઓ તમને પસંદ કરે છે. શક્ય છે તેઓ તમારી પાસે માત્ર એટલા માટે છે કે તમે તેમના કામના છો. આ વાત કડવી છે, પણ જો તમે આજે નહીં સમજો તો કાલે કોઈ પોતાનો બનીને તમને દગો આપશે અને ત્યારે ઘણું મોડું થઈ ચૂક્યું હશે. એટલે જો તમે પોતાને દગાથી બચાવવા માંગો તો સૌપ્રથમ આ કડવા સત્યને સ્વીકારતા શીખો. આ દુનિયા લાગણીઓથી નથી ચાલતી, આ દુનિયા સ્વાર્થથી ચાલે છે. આ જ છે ચાણક્યની સૌથી પહેલી અને સૌથી મોટી શીખ: સત્યને સ્વીકારો. પાડોશીની ઈર્ષ્યા. chanakya કહે છે, તમારી સફળતાથી સૌપ્રથમ તમારો પાડોશી જ સળગે છે. કારણ સ્પષ્ટ છે, તે તમને દરરોજ જુએ છે. તમારું રહેણાંક, તમારા કપડાં, તમારી ગાડી, તમારા ઘરમાં આવતા મહેમાનો, તમારી નાની ખુશી પણ તેના મનમાં અશાંતિ પેદા કરે છે. સામે મળે ત્યારે હસે છે, આવકાર આપે છે, પણ અંદર ઈર્ષ્યાની આગ સળગતી રહે છે. આ ઈર્ષ્યા ધીરે ધીરે નફરતમાં બદલાય છે અને જેમ જ તક મળે તે તમારા વિરુદ્ધ ઝેર ઉગલવા લાગે છે. દેખાવની શુભેચ્છા. માની લો તમે તમારી મહેનતથી નવી ગાડી ખરીદી. લોકો આવશે, અભિનંદન આપશે, પણ પાડોશી શું કહેશે? વાહ, ગાડી તો સરસ છે, પણ સાંભળ્યું છે આજકાલ તો ઈએમઆઈ પર બહુ સરળતાથી મળી જાય છે. આ છે છુપાયેલી ઈર્ષ્યા. ઉપરથી મીઠી, અંદરથી તેજાબ જેવી કડવી. chanakya માનવીના મનની આ ગાંઠને સરસ રીતે સમજતા હતા. તેમનું કહેવું હતું, જે માણસ તમને સૌથી નજીકથી જુએ છે, એ જ તમારી સૌથી મોટી નબળાઈ જાણે છે અને એ જ તમારા માટે સૌથી મોટો ખતરો બની શકે છે. પાડોશીની નજર. પાડોશી તમારી દરેક નાની મોટી બાબત પર નજર રાખે છે. ક્યારે ઘરમાં પેઇન્ટ થયું, કોણે નવો મોબાઈલ લીધો, કયા સગા આવ્યા ગયા, બધી વાતો તે પોતાના જીવન સાથે તોલે છે અને અંદર અંદર બળતો રહે છે. તે બસ આ જ રાહ જોતો હોય છે કે ક્યારે તમારી કોઈ ભૂલ થાય અને ક્યારે એ ભૂલને આખા મહોલ્લામાં ફેલાવી તમારી ઇજ્જત મટાડી શકાય. અહીં ભૂલ તમારી નથી.
આ બધું સાંભળીને કદાચ તમને લાગતું હશે, શું હું જ ખોટો છું? શું મારી અંદર જ કોઈ ખામી છે? ના મિત્રો, તમે ખોટા નથી. હકીકતમાં ખોટ છે આસપાસ ફરતા ઝેરી સંબંધોની, એવા સંબંધોની જે સાપની જેમ ચૂપચાપ છુપાઈને બેઠા હોય છે. પણ ગભરાવાની જરૂર નથી. આજે હું તમને આચાર્ય ચાણક્યની એવી વાતો જણાવીશ જે તમને આ ચાલાક સગા અને ઈર્ષ્યાળુ પાડોશીઓથી બચાવશે. આ રીતો માત્ર તમને તેમના ખરાબ પ્રભાવથી બચાવશે એટલું જ નહીં, પરંતુ તમને એટલા મજબૂત બનાવશે કે એક દિવસ એ જ લોકો તમારી સામે ઝૂકવા મજબૂર થઈ જશે. તો ચાલો, વધુ સમય બગાડ્યા વગર સીધી વાત પર આવીએ. અને હા, જો આ વાતો તમને સાચી લાગે, હૃદય સુધી પહોંચે, તો કોમેન્ટમાં તમારા શહેર, તમારા ગામનું નામ જરૂર લખજો, તેથી આચાર્ય ચાણક્યનું આશીર્વાદ અને આ જ્ઞાન તમારા સુધી પહોંચે. આ વિડિયોમાં અમે શીખીશું કોના પર ભરોસો કરવો અને કોણથી દૂર રહેવું. અમે સમજશું ચાણક્યની એ મહાન નીતિઓ જે આજે પણ એટલી જ સાચી છે જેટલી સદીઓ પહેલાં હતી. જો તમે પણ આ શીખવા માંગતા હો કે પોતાના વચ્ચે છુપાયેલા દુશ્મનોને કેવી રીતે ઓળખવા, તો આ વિડિયો તમારા માટે છે. તો ચાલો શરૂ કરીએ. chanakya કહે છે, સર્વે સ્વાર્થપરાયણઃ. અર્થ એ કે દરેક મનુષ્ય સૌ પ્રથમ પોતાના ફાયદા વિશે જ વિચારે છે. આ વાત સાંભળવામાં કડવી લાગે છે, પણ આ જ જીવનનો સૌથી મોટો સત્ય છે. તમે કોઈને કેટલું પણ પ્રેમ કરો, કેટલી પણ બલિદાન આપો, પણ જ્યારે વાત તેમના પોતાના ફાયદાની આવે ત્યારે મોટાભાગના લોકો તમારા વિશે વિચારવાનું બંધ કરી દે છે. અહીં સુધી કે ક્યારેક માતાપિતા, ભાઈ બહેન અથવા જીવનસાથી પણ પોતાના સ્વાર્થ માટે સંબંધોની લાગણીઓને ભૂલી જાય છે. જરા વિચારો, જ્યારે લોહીના સંબંધો પણ સમય આવે ત્યારે બદલી શકે છે, તો પછી બાહ્ય દુનિયા અને બાકીના લોકોથી આપણે શું અપેક્ષા રાખી શકીએ? આચાર્ય chanakya આ સત્યને ખૂબ સારી રીતે જાણતા હતા. તેમનું માનવું હતું કે સમાજમાં દરેક સંબંધ એક પ્રકારના લેવડ-દેવડ પર ટકેલો હોય છે. જ્યાં સુધી તમે કોઈને કંઈક આપો છો, પ્રેમ, પૈસા, માન, સહાય, સુવિધા, ત્યાં સુધી સંબંધ ચાલે છે. જેમ જ તમે આપવાનું બંધ કરો, સામેનો માણસ એક ક્ષણમાં બદલાઈ જાય છે. એટલે chanakya વારંવાર ચેતવડે છે, ક્યાંય આ ભ્રમમાં ન પડશો કે લોકો તમારી સાથે છે કારણ કે તેઓ તમને પસંદ કરે છે. શક્ય છે તેઓ તમારી પાસે માત્ર એટલા માટે છે કે તમે તેમના કામના છો. આ વાત કડવી છે, પણ જો તમે આજે નહીં સમજો તો કાલે કોઈ પોતાનો બનીને તમને દગો આપશે અને ત્યારે ઘણું મોડું થઈ ચૂક્યું હશે. એટલે જો તમે પોતાને દગાથી બચાવવા માંગો તો સૌપ્રથમ આ કડવા સત્યને સ્વીકારતા શીખો. આ દુનિયા લાગણીઓથી નથી ચાલતી, આ દુનિયા સ્વાર્થથી ચાલે છે. આ જ છે ચાણક્યની સૌથી પહેલી અને સૌથી મોટી શીખ: સત્યને સ્વીકારો. પાડોશીની ઈર્ષ્યા.
chanakya કહે છે, તમારી સફળતાથી સૌ પ્રથમ તમારો પાડોશી જ સળગે છે. કારણ સ્પષ્ટ છે, તે તમને દરરોજ જુએ છે. તમારું રહેણાંક, તમારા કપડાં, તમારી ગાડી, તમારા ઘરમાં આવતા મહેમાનો, તમારી નાની ખુશી પણ તેના મનમાં અશાંતિ પેદા કરે છે. સામે મળે ત્યારે હસે છે, આવકાર આપે છે, પણ અંદર ઈર્ષ્યાની આગ સળગતી રહે છે. આ ઈર્ષ્યા ધીરે ધીરે નફરતમાં બદલાય છે અને જેમ જ તક મળે તે તમારા વિરુદ્ધ ઝેર ઉગલવા લાગે છે. દેખાવની શુભેચ્છા. માની લો તમે તમારી મહેનતથી નવી ગાડી ખરીદી. લોકો આવશે, અભિનંદન આપશે, પણ પાડોશી શું કહેશે? વાહ, ગાડી તો સરસ છે, પણ સાંભળ્યું છે આજકાલ તો ઈએમઆઈ પર બહુ સરળતાથી મળી જાય છે. આ છે છુપાયેલી ઈર્ષ્યા. ઉપરથી મીઠી, અંદરથી તેજાબ જેવી કડવી. chanakya માનવીના મનની આ ગાંઠને સરસ રીતે સમજતા હતા. તેમનું કહેવું હતું, જે માણસ તમને સૌથી નજીકથી જુએ છે, એ જ તમારી સૌથી મોટી નબળાઈ જાણે છે અને એ જ તમારા માટે સૌથી મોટો ખતરો બની શકે છે. પાડોશીની નજર. પાડોશી તમારી દરેક નાની મોટી બાબત પર નજર રાખે છે. ક્યારે ઘરમાં પેઇન્ટ થયું, કોણે નવો મોબાઈલ લીધો, કયા સગા આવ્યા ગયા, બધી વાતો તે પોતાના જીવન સાથે તોલે છે અને અંદર અંદર
અને અંદર અંદર બળતો રહે છે. તે બસ આ જ રાહ જુએ છે કે ક્યારે તમે નીચે પડો કે ક્યારે તમારું નુકસાન થાય. એટલે chanakya સલાહ આપે છે, પાડોશી સાથે મળો જરૂર, પણ તમારા મનની વાત ક્યારેય ખુલ્લી ન કહો. હસીને મળો, પણ તમારું રાજ્ય છુપાવી રાખો. હંમેશા યાદ રાખો, જે માણસ તમને સૌથી નજીકથી જુએ છે, એ તમારો રક્ષક પણ બની શકે અને તમારો સૌથી મોટો દુશ્મન પણ. તમે સાંભળ્યું હશે કે લોહીના સંબંધો ક્યારેય દગો નથી આપતા, પણ chanakya આ વાતથી સંપૂર્ણ અસહમત હતા. તેઓ કહે છે, લોહીનો સંબંધ પણ ત્યાં સુધી જ ટકે છે જ્યાં સુધી સ્વાર્થ ટક્યો હોય. સગાઓની સૌથી મોટી ખાસિયત એ છે તેમની મીઠી જીભ. સામે કહેશે, વાહ ભાઈ, કેવી પ્રગતિ કરી છે, ખરેખર ગર્વ થાય છે. પણ જેમ જ તમે પાછળ ફેરવો, એ જ લોકો કહે, હા હા, પૈસા તો આવી ગયા, પણ ઘમંડ પણ આવી ગયો છે. chanakya કહે છે, આપત્તિકાળે બંધુ બંધુ ન ચાન્યથા. અસલી સગો એ જ છે જે મુશ્કેલીમાં તમારી બાજુએ ઊભો રહે. બાકીના તો નામના સંબંધો છે. આજના સમયમાં જ્યારે પણ મુશ્કેલી આવે, સગાઓ સૌથી પહેલાં કહે, અમને તો ખબર જ નહોતી, કાશ અમે મદદ કરી શકતા, પણ હાલ અમે પણ પરેશાન છીએ.
આજકાલ ઘણા સંબંધો માત્ર દેખાડા માટે રહ્યા છે. લગ્ન, તહેવાર, ફંક્શન બધા આવી જાય, પણ જ્યારે સાચી મદદની જરૂર પડે, એ જ લોકો ફોન ઉઠાવવાનું પણ જરૂરી નથી માનતા. આચાર્ય chanakya આ વાતને ઘણા સમય પહેલાં જ સમજી ગયા હતા. તેઓ કહે છે, જ્યાં સંબંધોને દેવ સમાન માનવામાં આવે છે, એ જ જગ્યાએ સૌથી વધારે દગા સંબંધોના નામે જ થાય છે. એટલે સતર્ક રહો. દરેક સગો તમારો પોતાનો નથી. દરેક ચાચા, દરેક ભાઈ, દરેક મામા તમારું ભલું નથી જ ઈચ્છતા. ઘણી વખત સૌથી મોટો ખતરો એ જ લોકો પાસેથી આવે છે જેને આપણે પોતાનું માનીએ છીએ. chanakya કહે છે, જે માણસ પોતાના બળ પર જીવે છે એ જ સૌથી શક્તિશાળી છે. જે બીજાની મદદના ભરોસે રહે છે એને હંમેશા અપમાન સહન કરવું પડે છે. આપણે ઘણીવાર વિચારીએ છીએ, મુસીબત આવે ત્યારે મિત્ર, સગા, પાડોશી સાથે ઊભા રહેશે. પણ જ્યારે ખરાબ સમય આવે ત્યારે હકીકત સામે આવે છે. કોઈ પણ સાથે ઊભો નથી રહેતો. એટલે chanakya nitiનો એક મોટો મંત્ર છે, ક્યારેય કોઈથી અપેક્ષા ન રાખો, કારણ કે અપેક્ષા જ સૌથી વધારે દુઃખ આપે છે. દુનિયા એને જ માન આપે છે જે પોતાના પગ પર ઊભો રહે છે. જો તમે વારંવાર મદદ માંગશો તો લોકો તમને ભાર સમજી લેશે, પણ જો તમે તમારી લડાઈ ખુદ લડશો તો એ જ લોકો તમારી ઇજ્જત કરશે. એક વાત યાદ રાખજો, જ્યાં સુધી તમે સફળ છો બધા તમારા સાથે દેખાશે, પણ જેમ જ તમે નીચે પડશો બધા ગાયબ થઈ જશે અને કેટલાક તો તમારી બુરાઈ પણ શરૂ કરી દેશે. chanakya સલાહ આપે છે, આત્મનિર્ભર બનો. પોતાને એટલા સક્ષમ બનાવો કે કોઈની જરૂર ન પડે, કારણ કે આત્મનિર્ભર માણસને કોઈ ઝુકાવી શકતું નથી, કોઈ તોડી શકતું નથી. બીજાની મદદ મળે તો સારું, પણ યોજના હંમેશા એવી બનાવો કે જાણે કોઈ આવવાનું જ નથી. તેથી જ્યારે દુનિયા સાથ છોડી દે ત્યારે પણ તમે અડગ રહો. આ જ છે સાચું બળ. આ જ છે chanakyaનું આત્મનિર્ભરતાનું મંત્ર. chanakya કહે છે, જો તમે તમારા મનની વાત બીજાને કહી દો તો એ વાત તમારી નબળાઈ બની શકે છે, કારણ કે શબ્દો એકવાર બહાર નીકળી જાય તો પાછા ફરતા નથી અને નિયત બદલાતા સમય નથી લાગતો. આજના સમયમાં ઘણા લોકો કહે છે, મને શું ડર, મારી પાસે છુપાવવાનું કંઈ નથી. પણ આ જ વિચાર સૌથી મોટી ભૂલ બની જાય છે. ક્યારેય ધ્યાન આપ્યું? જ્યારે પણ તમે તમારા દિલની વાત કોઈ નજીકના માણસને કહી, થોડા સમય પછી એ જ વાતો તમારા વિરુદ્ધ વપરાતી શરૂ થઈ. તમારી નબળાઈ, તમારી સમસ્યા, તમારી અસુરક્ષા બધું જ લોકો માટે ગોસિપ બની જાય છે.
એટલે chanakya કહે છે, બુદ્ધિમાન એ છે જે પોતાના રહસ્યો પોતે સુધી જ રાખે. તમે શું વિચારો છો, તમે શું ઈચ્છો છો, તમારી આગળની યોજના શું છે, જો આ બધું સામેવાળાને પહેલેથી ખબર પડી જાય, તો અથવા તો તે મજાક ઉડાવશે અથવા તો તમને રોકવાનો પ્રયત્ન કરશે. મૌનની શક્તિ, ઓછું બોલવું અને સુરક્ષિત રહેવું. chanakya આ વાત પર ઘણો ભાર આપે છે, કારણ કે આ દુનિયા તમારા શબ્દોને પકડીને તમારી સામે વાપરે છે, તમારી લાગણીઓ સાથે રમે છે અને તમારા વિશ્વાસનો ફાયદો ઉઠાવે છે. એટલે તમારી લાગણીઓ પર કાબૂ રાખતા શીખો. દરેક વાત દરેક માણસને કહેવી જરૂરી નથી. કેટલીક વાતો મન સુધી જ રહે તો સારું, કારણ કે દરેક હસતો માણસ તમારો શુભચિંતક હોતો નથી. chanakya કહે છે, સમય સૌથી મોટો પરીક્ષક છે. સમય જ આ સત્ય બહાર લાવે છે કે કોણ ખરેખર તમારું છે અને કોણ માત્ર તમારું હોવાનો નાટક કરે છે. જીવનમાં ઘણા સંબંધો બહારથી સુંદર લાગે છે, પણ અંદરથી ખોખલા હોય છે. તમારા આસપાસ એવા ઘણા લોકો હશે જે તમારી સાથે હસે, રમે, ભોજન કરે અને તમારું હાલચાલ પૂછે. પણ તમારે પોતાને એક પ્રશ્ન પૂછવો જોઈએ. શું આ લોકો તમારા દુઃખમાં, તમારા ખરાબ સમયમાં પણ તમારી બાજુએ ઊભા રહેશે? chanakya એક ઊંડી વાત કહે છે, જ્યારે તમારી પાસે કંઈ જ ન હોય, ત્યારે જે તમારી પાસે રહે એ જ તમારો પોતાનો છે. જ્યાં સુધી તમારી પાસે પૈસા, સત્તા, સ્થિતિ છે, ત્યાં સુધી નકલી સંબંધો પણ સાચા લાગે છે. પણ જેમ જ સમય બદલાય, નકાબ ઉતરે છે અને અસલી ચહેરા સામે આવે છે. તમારી બીમારીમાં કોણ સાથે રહે છે? તમારી પીડામાં કોનો ફોન આવે છે? તમારા કહ્યા વગર કોણ મદદ કરે છે? આ જ છે અસલી સંબંધોની ઓળખ. બાકી તો બધા માત્ર રીતસરના લોકો છે, જે ફોટા પડાવવા આવે છે, મીઠાઈ ખાવા આવે છે અને પાછળથી વાતો પણ કરે છે. chanakya વારંવાર ચેતવે છે, સંબંધ લોહીથી નથી બનતા, સંબંધ વ્યવહારથી બને છે અને અસલી વ્યવહાર સમય પર જ દેખાય છે. એટલે આંખ બંધ કરીને કોઈ પર ભરોસો ન કરો. સંબંધોને સમય આપો, પરખો, તપાસો, કારણ કે જો સમય પહેલાં કોઈને દિલ આપી દો, તો પછી એ જ માણસ દિલ તોડનાર બની શકે છે. ચાણક્યની વાતો માત્ર સાંભળવા માટે નથી, એ જીવનની દરેક લડાઈ જીતવાની રીત છે. જ્યારે તમને લાગે કે તમારા સગા, પાડોશી અથવા મિત્રો તમારા સાથે નથી, તો ગભરાવાનું નહીં અને આ વિચારવાનું પણ નહીં કે તમે એકલા છો. chanakya કહે છે, જો તમારી પાસે સમજદારી, સાવચેતી અને આત્મનિર્ભરતા છે, તો તમે દુનિયાની કોઈ પણ મુશ્કેલી સામે ડટીને ઊભા રહી શકો અને જીત મેળવી શકો.
પહેલું પગલું છે પોતાને માનવું. તમારે તમારી શક્તિ ઓળખવી પડશે અને તમારા પગલાં મજબૂત બનાવવા પડશે. બીજાની અપેક્ષા પર નહીં, પણ તમારી મહેનત, તમારી બુદ્ધિ પર ભરોસો રાખો. આમાં કોઈ શંકા નથી, એકલા ચાલવું કઠિન છે, પણ આ જ તમારી સૌથી મોટી શક્તિ બનશે. બીજી વાત, તમારા મનની વાત દરેકને ન કહો. chanakya કહે છે, જે માણસ પોતાના રાજ્ય અને રહસ્યો છુપાવી રાખે છે, એ જ સુરક્ષિત રહે છે. તમે આગળ શું કરવા માંગો છો, શું હાંસિલ કરવા માંગો છો અને તમારી નબળાઈ શું છે, આ બધું પોતે સુધી જ રાખો. બધાને બધું કહેવું તમને મુશ્કેલીમાં નાખે છે. ત્રીજી વાત, સંબંધ સાવચેતીથી બાંધો. દરેક પર ભરોસો ન કરો. સમય અને વ્યવહારથી લોકોને પરખો. જે કઠિન સમયે તમારી બાજુએ ઊભો રહેશે, એ જ તમારો પોતાનો છે. બાકી તો માત્ર નામના. ચોથી અને સૌથી જરૂરી વાત, પોતાના પગ પર ઊભા રહેતા શીખો. બીજાની મદદની આશા છોડો. chanakya કહે છે, જે માણસ પોતાની રક્ષા ખુદ કરી શકે છે, એ જ સાચી જીત મેળવે છે. એટલે પોતાની શક્તિ પર ભરોસો રાખો અને આત્મનિર્ભર બનો. હંમેશા યાદ રાખો, આ દુનિયા સ્વાર્થથી ચાલે છે, પણ તમે તમારા સ્વાર્થને નિયંત્રિત કરી શકો છો. ચાણક્યની નીતિઓ અપનાવો અને પોતાને મજબૂત, સમજદાર અને સફળ બનાવો. હવે તમે પોતે વિચારો, શું હવે પણ તમે ભરોસો કરશો એવા સંબંધો પર જે માત્ર જરૂર પડે ત્યારે યાદ કરે છે? શું હવે પણ તમે પોતાનું માનશો એવા પાડોશી અને સગાને જે તમારા દુઃખમાં ગાયબ રહે છે, પણ તમારી સફળતામાં સળગે છે? હવે સમય આવી ગયો છે બોલીને જવાબ આપવાનો નહીં, પરંતુ ચૂપચાપ સમજદાર બનવાનો. chanakya કહે છે, કોઈને શબ્દોથી જવાબ આપવાનો નહીં, પરંતુ તમારી રણનીતિ અને કામથી જવાબ આપો. લાગણીઓમાં વહેતા નહીં, પણ બુદ્ધિ અને સમજદારીથી આગળ વધો. દુનિયાને બદલવું તમારા હાથમાં નથી, પણ પોતાને મજબૂત બનાવવું પૂર્ણ રીતે તમારા હાથમાં છે. નિર્ણયો જલ્દી ન લો, વિચારીને પગલાં ભરો. પોતાનો રસ્તો પોતે પસંદ કરો, ભલે એ રસ્તા પર તમે એકલા હો. યાદ રાખજો, એકલો એ જ ચાલે છે જે દુનિયાથી અલગ વિચારે છે, અને એ જ અલગ વિચારનાર એક દિવસ ઇતિહાસ રચે છે. પાડોશીઓ સાથે વ્યવહાર. ચાણક્યનું માનવું હતું, પાડોશી તમારું જીવન સ્વર્ગ પણ બનાવી શકે અને નર્ક પણ. સાવચેતી. પાડોશીઓ સાથે સંબંધ મીઠા રાખો, પણ આંખ બંધ કરીને ભરોસો ન કરો, કારણ કે પાડોશી તમારા ઘરની ગુપ્ત વાતો જાણવા સૌથી નજીક હોય છે. દુષ્ટ પાડોશીથી દૂર રહો. chanakya કહે છે, જો પાડોશી ઈર્ષ્યાળુ, ઝઘડાળુ અને દુષ્ટ હોય, તો એ સાપ સમાન છે, જે ક્યારેય પણ ડંખ મારી શકે. એવા વાતાવરણમાં રહેવું ઝેરી સાપ સાથે રહેવા જેવું છે અને આખરે એનો અંત પતન જ હોય છે.
કયા સગાનો ત્યાગ કરવો? આચાર્ય chanakya ખૂબ સ્પષ્ટ હતા. તેમણે એવા સગાને છોડી
છોડી દેવાની સલાહ આપી જે તમારા માટે હાનિકારક હોય. જ્યાં પ્રેમ અને આદર ન હોય એ સંબંધ ઢોવવાનો કોઈ અર્થ નથી. જે મોઢે મીઠું બોલે પણ પાછળથી બુરાઈ કરે, એવા લોકોથી તુરંત દૂર થાઓ. chanakya તેને કહે છે, વિષકુંભમ પયોમુખમ, અંદર ઝેર, બહાર દૂધ. મિત્રો, જો આજે આ વાતો તમારા દિલ સુધી પહોંચી છે, તો આજે પોતાને એક વચન આપો. આજથી તમે બીજાની વાતોમાં આવી દુઃખી નહીં થાઓ, પરંતુ માત્ર પોતે પર ભરોસો રાખશો. chanakyaની વાતો આપણે શીખવે છે કે કેટલાક સગા અને પાડોશીઓનું વર્તન કડવું હોઈ શકે છે. એમનાથી બચવા સાવચેત રહેવું જરૂરી છે. પોતાની ખાનગી વાતો દરેકને ન કહો. પોતાની હિંમત વધારો અને એવા લોકોથી દૂર રહો જે માત્ર મુશ્કેલી ઊભી કરે છે. પોતાનો મત જણાવો. આ વિડિયો મિત્રોને શેર કરો. જો માહિતી સારી લાગી હોય તો લાઇક કરીને કોમેન્ટમાં લખો, તમે કયા ગામ અથવા શહેરના છો. આચાર્ય chanakyaનું આશીર્વાદ તમારા પર રહે. આભાર લાઇક અને સબસ્ક્રાઇબ કરવા માટે.